Kutch news સમાચારમાં આપનું સ્વાગત છે. આજે તાલુકાના પાસે દેશલપર હાઈવે એટલે કે અબડાસા હાઈવે ઉપર કચ્છ રાત્રિથી આજે બપોર પછી જે ધમાકેદાર એન્ટ્રી કરવામાં આવી હતી વરસાદની, એ જોતાં જેટલો મેઘદાંડો વરસાદ વરસી ચૂક્યો છે અને ભારે પાણીના કારણે કલાકો સુધી વાહનો અટવાયા હતા. આ મેઘના કારણે જે છેલ્લા ત્રણ દિવસથી આગાહી કરવામાં આવી હતી અને ભારે વરસાદના કારણે ઠેર ઠેર પાણી ભરાયા હતા. દેશલપર વાંઢાઈથી અબડાસા જતા મનવાણા, માધાપર, જીયાપર તેમજ સામત્રા ડેસર પર વાંઢાએ તમામ જગ્યાએ પાણી ભરાયા હતા અને આ વરસાદના કારણે હાઈવે ચકાજામ થયો હતો. લોકો અને ખાસ કરીને વાહનો અટવાતા લોકોને મુશ્કેલી બેઠી પડી હતી અને આ મેઘતાંડવ ગતરાત્રિના જે પાંચ ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે અને આજે ચાર ઇંચ વરસાદ વરસતા લગભગ ટોટલ આઠથી નવ ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. એ જોતા અહીં લાગે છે કે આ વિસ્તારમાં ભારે મેઘતાંડવ સર્જાયો છે. હજુ પણ આકાશ કરેલો છે ત્યારે એ જોતા લાગે છે કે આજે રાત્રે ભયંકર આ વિસ્તારમાં વરસાદ પડી શકે છે. આ વરસાદના કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હતા અને નદી છેલ્લા પાણી જે વહી નીકળ્યા હતા, તળાવોમાં પાણી નવા નીરાવ્યા હતા અને ખાસ કરીને એસટી બસ તેમજ વેચાણવાળા વિસ્તારોમાં પાણી ભરવાના કારણે કસોટી ગઈ હતી અને ખાનગી વાહનો અટવાયા હતા. આ ભુજ નખત્રાણા હાઈવેના અનેક ગામોમાં પણ આ વિસ્તારમાં છે વિસ્તાર આવતો હતો, એમાં પણ પાણી ભરાયા છે અને હાઈવે ઉપર ઠેર ઠેર પાણી ભરાયા છે. ત્યારે આ વધુ વરસાદ જો થશે તો વધી હજી નુકસાની બેઠવાનો સામનો આવશે. ત્યારે આગામી આ બે દિવસમાં જે આગાહી છે તે જોતા એવું લાગે છે કે આ મેઘતાંડવ ખરેખર જે આ વિસ્તારમાં આઠ ઇંચ જેટલો વરસાદ વરસતા તમામ જગ્યાએ પાણી પાણીથી કરેલું છે અને લોકો આ વરસાદની અંદર લોકો વાહનોને જે અટવાયા હતા એને બહાર કાઢવાની પૂરી કોશિશ કરી હતી અને આ વિસ્તારમાં ઠેર ઠેર મેઘદાંડો પાણી ભરાયા હતા. તે જોતા આજે નખત્રાણા તેમજ અનેક વિસ્તારોમાં કચ્છના અમે છાંટા આમ તો જાગતા રૂપે અને ખાસ કરીને પણ વધુ વરસાદ જોવા મળ્યો હતો. આમ વરસાદના કારણે ઠેર ઠેર પાણી ભરાયા હતા અને ખાસ કરીને આ આજે મકવાણા જીયાપર અબડાસા હાઈવે ઉપર ભારે સર્જાયો હતો.
નલિયાભાઈ ચોકડી નલિયા ભુજ હાઈવે ઓછામાં ઓછો બે કલાક માટે હાઈવે બંધ થઈ ગયેલ છે. ફૂલ વરસાદ ચાલુ છે.
<laughs> ઓકે ના, ફૂલ ટ્રાફિક થઈ ગઈ છે ભાઈ, ગાડી નીકળતી નથી અને ગાડી ઘણી બંધ થઈ ગઈ છે. લક્ઝરીને ધક્કા આપે છે ભાઈઓ. માંગવાના યુવાન પહોંચી આવ્યા છે, બહુ જ મહેનત કરે છે. પાણી ઘણું છે. ટ્રાફિક જામ, બે કલાક માટે રસ્તો બંધ થઈ ગયો છે. ખૂંટો દેખાતો નથી કિલોમીટરનો. વાહનો ફસાઈ ગયા છે. છેલ્લો ફૂલ આવી ગયો છે, એકદમ ફૂલ. તળાવ અગ્નિ ગયો છે.